ક્ષણવારમાં ભયંકરમાં ભયંકર ક્રોધી અને બીજી ક્ષણે કરુણાનો અવતાર. એટલા માટે ભગવાન શિવજીની સ્તુતિમાં ગાયું આપણે બધાએ, કપૂર ગૌરમ કરુણા અવતારમ. આપણે ક્યાં એવી રીતે નથી ગાયું કે કર્પૂર ગૌરમ ક્રોધા અવતારમ, એમ નથી ગાતા, કરુણા અવતારમ. મહાદેવ કરુણાનો અવતાર છે. જીવનમાં જ્યારે જરૂર પડે ને ત્યારે થોડી વાર માટે ક્રોધ આવે, સમ્યક પ્રમાણમાં, આમ માત્રામાં, પરંતુ પછી જતો રહે એવો ક્રોધ જોઈએ. બાળક ખોટા રસ્તે જતું હોય અને એને સાચા માર્ગે વાળવું હોય તો એના માટે થોડો ક્રોધ કરીએ, પરંતુ એ ક્રોધ જતો રહેવો જોઈએ. બાળકના હાથમાં, નાના બાળકના હાથમાં ચપ્પુ આવી જાય, છરી આવી જાય, તો માં એની પાસે માંગે, બાળક આપે નહીં. માં વારંવાર કહે, પરંતુ બાળક આપે નહીં. અને પછી માં શું કરે? એ બાળક પાસેથી ચપ્પુ લઈ લેવા માટે માં એક તમાચો મારે અને હાથમાંથી ચપ્પુ ઝૂંટવી લે. માને બાળકને મારવાનો કોઈ શોખ નથી, પરંતુ માં જાણે છે કે આ તમાચાના દુઃખ કરતા ચપ્પુ વાગવાનું દુઃખ વધારે છે. ઈ મારા બાળકને સહન ન કરવું પડે એટલા માટે થઈને માં એના ઉપર થોડી કઠોર કૃપા કરે. આ છે કૃપા, કઠોર કૃપા છે. એવી જ રીતે આપણા જીવનની અંદર પણ ક્યારેક ક્યારેક ભગવાન આપણી કસોટી કરીને પણ કઠોર કૃપા કરે. જોઉં તો ખરો કેવડો મારો ભક્ત, કેવો મારો ભજવા વાળો, મારું સ્મરણ તો ઘણું કરે છે, દાદા દાદા ઘણું કરે છે, પરંતુ ખરેખર કેટલો? કથા સાંભળવા તો આવ્યો છે, પણ કથામાં ધ્યાન છે કે વાતોચીતોમાં ધ્યાન છે? દાદા કઠોર કૃપા કરે, પરમાત્મા એ કઠોર કૃપા કરે અને જીવને સાચા માર્ગે વાળે. એક એક ભાઈનો નિત્ય ક્રમ દરરોજ દરિયા કિનારે ટહેલવા માટે જાય. બહુ સુખી, સંપન્ન, સમૃદ્ધ. હવે એ દરિયા કિનારે જ્યાં ચાલે ને ત્યાં એના પગલા પણ પડે અને સાથે સાથે બીજા પગલા પણ પડે. ભગવાનનો ભક્ત એટલે એક વખત ભગવાનને પૂછ્યું કે ભગવાન, મારી સાથે આ બીજા કોઈના પગલા કોના પડે છે? કોઈ દેખાતું તો છે નહીં. ત્યારે ભગવાન કહે, એ મારા જ પગલા છે, તારી સાથે સાથે હું પણ ચાલું છું. ઓહો, બરોબર. પછી એ વ્યક્તિના જીવનમાં, એ ભાઈના જીવનમાં દુઃખનો સમય આવ્યો, બધું જતું રહ્યું, પણ એ દરિયા કિનારે ટહેલવા જવાનો ક્રમ તો નિત્ય ક્રમ. એટલે પછી પગલા એક જ દેખાણા, બીજા પગલા અલોપ થઈ ગયા. એટલે ભગવાનને ફરિયાદ કરતા કહે, વારે મારા નાથ, દુઃખમાં તું એ સાથ નથી આપતો, તું એ મારાથી દૂર જતો રહ્યો. ત્યારે ભગવાન કહે કે એ જે પગલા દેખાય છે ને એ તારા નથી, મારા છે. તારા પગલા નથી. તો કહે, પ્રભુ મારા પગલા? કહે, મેં તો તને તેડી લીધો છે, એટલે તારા પગલા નથી, મારા પગલા છે. દુઃખ પડે માણસ ઉપર ને ત્યારે ભગવાન એને તેડે છે. મા સાથે બાળક મેળામાં ગયું હોય અને રમકડા જોતા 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 બાળક એટલું બધું રમકડામાં એનું મન ફસાઈ જાય અને મા અને બાળક બંને એકબીજાથી વિખૂટા પડી જાય. અને પછી બાળક જ્યારે માને જોવે નહીં ત્યારે એ રડવાનું શરૂ કરે. એને પછી આખી રમકડાની દુકાન આપી દો તો એને રમકડા નથી જોઈતા, માં જોઈએ છે. પણ માં મળે કેવી રીતે? ગમે તેટલો સમજાવવાનો પ્રયત્ન કરવામાં આવે, પણ છેલ્લે જ્યારે ઈ આમ બૂમો પાડી પાડીને જ્યાં રડવા લાગે ને ત્યારે એનો મા સાથે ભેટો થઈ જાય. કારણ કે મા એના બાળકના અવાજને પણ સાંભળે છે, સમજે છે, એને અનુભવે છે, એને ઓળખે છે કે આ મારું બાળક રડી રહ્યું છે. એટલે એ દિશામાં માં દોડતી જાય અને પોતાના બાળકને વળગી અને એને લઈ લે. એવી જ રીતે પરમાત્માને જો આપણે આપણને ટાઈમ ના આપવો હોય ને, જેમ માને કામ હોય તો બાળકને શું આપી દે? લે આ મોબાઈલ જો. મોબાઈલ આપણે જ આપ્યો છો, મોબાઈલ જો, મને મારું કામ કરવા દે. પાછા આપણે જ ફરિયાદ કરી કે અત્યારના બાળકો મોબાઈલ ને ટીવી મૂકતા મૂકે ક્યાંથી? આપ્યું તમે છે વારસામાં, તમે એને હેન્ડઓવર કર્યું છે. એટલે માં છે એ પોતાના બાળકને કંઈક આપી દે રમવા માટે, મોબાઈલ બોબાઈલ બીજું કાંઈ રમકડું આપી દે, પોતે કામમાં લાગી જાય. એવી જ રીતે ભગવાનને પણ જ્યારે બહુ કામ હોય ને ત્યારે આપણને આ ગાડી, બંગલા, મોટર, ખેતર, વાડી, ફેક્ટરી એ બધું આપી દે. આપણે બધા એમાં જ ઉલઝ્યા ઉલઝાયેલા પડ્યા હોઈએ, એમાં જ ફસાયેલા પડ્યા હોય. હજી આટલું થાય, હજી આટલું થાય, હજી આટલું થાય.
પરંતુ ક્યારેક તો માણસ બાળકે પછી મોબાઈલથી એ કંટાળે, રમકડાથી કંટાળે. હવે એને મોબાઈલ નથી જોઈતો, હવે એને માં જોઈએ છે. અને પછી રડવાનું શરૂ કરે ને, જ્યારે રડવાનું શરૂ કરે ત્યારે માં એને તેડી લે, માં એને છાતી સરસો ચાપે. એવી જ રીતે જગતની અંદર જીવ જ્યારે જ્યારે પરમાત્મા માટે રડ્યો છે ને, ત્યારે પરમાત્માએ એને તેડી લીધો છે, એને પોતાનું આલિંગન આપ્યું છે, એક મા તરીકેનું જતન કર્યું છે. એટલે પરમાત્માનો સ્વભાવ છે કરુણા, કરુણાવશ પરમાત્મા આવે છે, કૃપાવશ આવે છે.